નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે મિત્રો. આ ભાઈના હાથમાં તમે અત્યારે જળબોકડને જોઈ રહ્યા છો, તો આખા ગુજરાતની અંદર બૂમ પડાવી રહ્યું છે આ જળબોકડનો વીડિયો. તો અત્યારે સોશિયલ મીડિયામાં તમે જોઈ રહ્યા છો, રીલ્સ બની રહી છે, વીડિયો બની રહ્યા છે અને લોકો સેલ્ફી પણ લેવા માટે આવી રહ્યા છે. તો ખરેખર આ જળબોકડનો વીડિયો એટલો બધો વાયરલ થઈ રહ્યો છે કે આખા ઇન્ડિયામાં બૂમ પડી રહી છે. તો આ ભાઈએ જળબોકડને પકડવા માટે ખરેખર બહુ મહેનત કરી. એમ કહેવાય કે આ જળબોકડને પકડવા માટે લોકોના વર્ષો વીતી જતા હોય છે, તો પણ જળબોકડ હાથમાં નથી આવતું. તો તમે તમારી ભાષામાં આને શું કહો છો, તો એ કમેન્ટમાં જરૂરથી લખી દેજો, કારણ કે અમારી ભાષામાં આને જળબોકડ કહેવાય છે 100% તો આ જળબોકડ અત્યારે આ ભાઈને છોડીને જવા પણ તૈયાર નથી. અને આ જળબોકડની વાત કરી લઈએ આપણે, તો આ જળબોકડ દિવસે દેખતું નથી મિત્રો. ખરેખર એને કુદરતી એવું કંઈ કહેવાય છે કે દિવસે તે દેખી શકતું નથી, રાત્રે જ તેને દેખાય છે. તો આ જળબોકડનો વીડિયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં જરૂરથી લખજો મિત્રો. અને ખરેખર આ જળબોકડ અત્યારે આખા ગુજરાતમાં વાયરલ થઈ રહ્યું છે. ત્યારે જ વાત કરી લઈએ કે લોકો સેલ્ફી લઈ રહ્યા છે, વીડિયો બનાવી રહ્યા છે, રીલ્સ બનાવી રહ્યા છે અને ખરેખર આ જળબોકડ અત્યારે શાંતિથી બેસી રહ્યું છે ઝાડવા ઉપર. તમે આ જળબોકડ માટે જે કહેવા માંગતા હોય કમેન્ટના માધ્યમથી જરૂરથી દર્શકોને જણાવી શકો છો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં 100% તમે જણાવજો. તો મિત્રો, ખરેખર આ ભાઈ માટે શું કહેવા માંગો છો? કારણ કે લોકોના વર્ષો વીતી જતા હોય છે તો પણ આ જળબોકડ હાથમાં નથી આવતું. તો ખરેખર આ ભાઈએ સાબિત કરી બતાવ્યું છે કે જળબોકડ આવી રીતે પકડી લેવાય. તો મિત્રો, ખરેખર આ જળબોકડ આ ભાઈએ કેવી રીતે પકડી લીધું છે અને આ ભાઈ અત્યારે જંગલની અંદર પાછો મૂકવા પણ આ જળબોકડને જઈ રહ્યો છે. તો તમે એ ભાઈ માટે પણ શું કહેવા માંગો છો, કમેન્ટમાં જરૂરથી લખજો મિત્રો. ખરેખર વીડિયો એટલો બધો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, એની વાત જ ન થાય મિત્રો. તમારે શું કહેવું છે? કારણ કે આ ભાઈ અત્યારે આ જળબોકડને ઝાડ ઉપર બેસાડવા માટે જઈ રહ્યો છે અને ખરેખર તેને આઝાદ કરી દેવા માગે છે. તો ખરેખર આ ભાઈ માટે લાયક થઈ જાય, કારણ કે જળબોકડને પકડી અને સાબિત કરી બતાવ્યું છે અને આ ભાઈએ ખરેખર આ જળબોકડને આઝાદ પણ કરી દીધું છે. તો તમે આ જળબોકડને ઓળખતા હોય તો તમે વિડીયોના માધ્યમથી આ ભાઈના હાથમાં જે છે તેને અમે અમારી ભાષામાં જળબોકડ કહીએ છીએ, તો તમે તે તમારી ભાષામાં શું કહો છો એ પણ તમે કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. તો મળું છું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.